ગાંધીધામના ચાવલા ચોકમાં આવેલ એકતા શોપિંગ મોબાઈલમાં આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. લાખો રૂપિયાની કિંમતના મોબાઈલ અને એસેસરી આગના બનાવમાં બળીને ખાખ થઈ ગઈ. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ ચાવલા ચોકમાં મોબાઈલની દુકાનમાં આગનો બનાવ બનતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. આગના કારણે લાખો રૂપિયાની નુકસાન થઈ હોવાનો પ્રાથમિક અંદાજ મળે છે. ગાંધીધામ ચાવલા ચોક પાસે એકતા મોબાઈલ શોપમાં વહેલી સવારના અરસામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. ગાંધીધામ નગરપાલિકાને જાણ કરતા તાત્કાલિક અસરથી બે ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સતત દોઢ કલાક સુધી પાણીનો મારો ચલાવીને આગ કાબૂમાં લેવામાં આવી હતી. મોબાઈલ સહિત અન્ય ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. માલિકના કહેવા પ્રમાણે લાખો રૂપિયાની નુકસાન થઈ હોવાનું જાણવા મળ્યું છે. કાર્યમાં ફાયર વિભાગના દીપક ધોરિયા, પ્રકાશ ઠાકોર, ધીરજ કન્નર અને સ્મિત પરમારે ફરજ બજાવીને આગને કાબૂમાં લીધી હતી.